શું કરો વિરુભા?
હા, જાનમાં ઓટો મારવા આયા હતા.
જોડા આબુ ને ઘરે આવો.
આબુ જ છે પણ ઈ હડો જોડો. તો જાતા તમે?
આ જતો બોલો હું.
એવું એમ?
જવાબ રાખે ને રાખતા.
બેહો તો નહીં રાખતા.
એવું છે એમ? તો બહુ બધું ભાગું.
ડોબું તો હારી જાર વાઈ છે તે બોધું તો છે.
તો એક જણાને છે બધું એમ.
બોધું છે તારી વાત કરજો એમ.
હા, હું વાત કરું તમને હોદના હમાસા આલું.
હા, રોડો.
એટલે હારો વિરુભા, હું કહેતો તા.
પેડ પાછા ચા પીવા ને આબુ?
ના ના, ચા પીવા નહીં આવું, મોડું થાય ઢોરો તડકે પછી.
હા, રોડો તમે જો.
હા રોડો.
અને પેલા ડોબાન કોક કરજો.
હા રોડો, હું ફોન કરું તો.
2 hours later.
હા, પેડું ફોન આવ્યો યાર.
કેટલા વિરુભા?
આ ખેતરમાં હતો હું.
હારોડો વિરુભા, ત્યારે હું આવડો.
હા, રોડો પેડુબા, તમે આવો.
વિરુભા, લ્યો.
હા, આઈ ગયો.
હા, પેલા પાડીના હોલમેલા હતા દેવભાઈને આપણે દોરવા જવાનું છે અને જોવા જવાનું છે, બે મિનિટ ભેગું ભેગું.
હા, રોડો તમે જાતા આવો.
લ્યો. શું કરો દેવભા?
આવરા આવરા પેલું બા,
હવે
તમ અમારા ઘેર ભૂલા પડ્યા.
આ તમે ખાલી ભાલી પાડીની.
હવે પાડી તો આલવી છે પાડી.
તો આ વિરુભાને કહેતા હતા, વિરુભા કે મારે બોધી પાડી ભાગી ગઈ.
બધું છે એમ?
હવે
તો આલી ઝાડો બીજું શું?
આમ ચમ ચમ ભાગ છે, એમ ચમ ચમ કોલું કરવાનું કહો.
પાક તો આપણે જે હડતા હોય ને.
એમ ભાગ તો જાણે તો અડધો અડધો હેડતો હોય, બે ભાગે હેડતા હોય કહો.
હવ. ના, આપણે અડદ અડદ રાખીએ એવું તો.
એમ.
ને એમાં વિવાહ છે, એક બોરી આલ છે.
હા રોડો.
તો શું કરવું, લઈ જાય છે ભાઈ?
પાડી તો હારી છે.
આ જોઈ લેવું. આ ઝુમકો છે હો પાછો ઝુમકો.
તો વિરુભા, ગમે એમ પાડી તમને?
પાડી તો ગરીબ છે. પાડી તો લઈ જ આવી છે, હડો તાન.
તો હાચવ તો હારી હો.
હા હા, તો હા છે.
હા, હાથો છે, હાથો છે, હાથો છે વિરુભા, હાથો છે.
હા, તો લઈ જા, તો બીજું શું. લે વિરુભા, તમને આજે આલો મારો ઝુમકો, આજથી તમે હાચવજો.
હા હા, છે તો ખરા હડો.
બે દાડા છે હું ઓટો માર્યો જોવા.
હા.
લ્યો તને આવજો હો પેલું બા.
હા, આવજો આવજો.
હા, લ્યો આવજો તમે.
હારો ડોકો ઘરે જવા હતા.
હા રોડો પેડું તમે જો તા હાડો.
અને દેવભા આવે ને બે દાડા પછી ફોન કરજે મને.
હા રોડો કર્યો.
કાકા, પાડી ક્યાંથી લાવી?
હા. છોકરા, આપણે પાડી લાવી છે, ભાગે વજી છે.
તમે હારી છે, મને જોવા દો. કાકા, આ શું છે? આ તો પૂંછડું બોડી છે.
એટલે આ તારી આ તો હું જોયું જ નહીં.
શું કરશો કાકા?
એટલે હેડ ની હવે સાલ છે, આપણે પૂંછડું પૂંછડું કોઈ ના તો આ દૂધ કાઢે જ ભાઈ.
હા હા કાકા, તો સારવાર સાજ પૂરો કરવો પડશે ને?
તો હવે તાર કરવાનું તાર લઈ આવેલી છે હવે.
હા કાકા, હા.
The next day.
પાડી તો હારી હાસી છે વીરુભાઈ. એટલે
આવો દેવું કાકા.
ઓય છોકરા,
પાડી તો હારી હો,
ઓય પાડી તો ઝુમખો છે, ઝુમખો હાથે.
પણ આ પૂંછડા શું થયું?
પૂંછડાને જુવન પડ્યું હતું છે, પૂંછડું કાપવું પડ્યું હતું.
એવું હતું?
હા, ને તાર કાકો ને જઈ ગયા?
એ પેલા કાકા ને જાય.
પેલા કાકાની આ પાડી થોડીક ટૂંકી બધો રાખો, આવી લોબી આટલી ના રાખવાની.
હા હા,
ની પેલો કાકા ઘર કેટલે શેટું છે?
આ રહ્યું હોય બાજુમાં.
લેડ તમે પેલો કાકાની એકન જતા તારે.
લડો. હા,
એમ પેલો કાકા ઢોરા કેટલા રાખે છે?
સી ચાર પાંચ.
એમ તો તમે કેમ એક જ મારું બધું એવું
આમાં તો એક જ છે. હા હા,
બડા છો?
ઓ દેવભા આવરા.
હા દેવભા આવરા.
હવે શાંતિ.
હા, બેહો બેહો.
હા શાંતિ બેહો, હું પાણી પીલાવું.
હા, હું કોણ પેલા શાંતિ બીજી પાડી તમે એટલી પોળી નથી બોતો
હા શાંતિ. ઈ તો આ છોકરે બોજી છે.
એવું હે?
જો દેવો પાણી પીલો.
લાવો તમે
લો પેડું તમે બેહો.
હા લ્યો. હા બેહો તમે.
બંધ બંધ.
બીજી શાંતિ પેલું બા.
હો શાંતિ. દેવભા તમારે જેવું કહો?
એમ બસ અમારે મજા છે. તમે ઢોરો તો સારો રાખો અને કોઈ એટલે ઢોરો હાસી થોડોક લોબો બોજી તમને પાડાનો
ઢોરા હારા રાખવાનું. હારો હું વીરબાન કહું તો હાસો છે તું તુમકો બચ્ચી.
એવું
હા, બીજું શાંતિ છે ને તમારો?
ઓર વિરુભા, વાવેતરમાં શું તમારે?
બસ તો.
વાવીતરમાં આપણે ધાર વાવી છે ને.
એવું છે.
હા.
પેલું તમે પોતા પોતા તો ઘણા એવા આયા છે.
લોટ આવ્યો હતો, તબેલો રાખા કર્યો છે એટલે રાખો બાબત પડી ગઈ.
હા, વીરુભાઈ વટાવતો થોડોક પાડા તમારે હાથે ઝુમખાને.
હા હા, સાચી ચાલ લઈ જાય બે મારા વળી. હવે હું ચા મિલાવું.
ના ના, અમારે હવે મોડું થાય છે.
આ થોડી વાર બેહો બેહો.
પેલું અમારે મોડું થાય, હવે અમે હેડ.
હવે ના નહીં થાય, થોડી વાર બેહો, ચા મિલાવું.
ના ના, ચા બીજે મેળ દે, મારે ખેતરમાં જવાનું છે. જો કે
તો નીકળો તમે.
લડો દેવું પાતાળ આપણે.
અમે નીકળો. લડો.
જય
જય માતાજી.
જય માતાજી મિત્રો, અમારા કોમેડી વિડીયો તમને ગમે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.
માતાજી.